પેલાની કહેવત હતી આપણી કે બીજ માવડી, સુલે તાવડી, બે બળદિયા ને એક ગાવડી. એનો મતલબ એવો હતો કે બીજ માવડી એટલે માતાજીને જેને મહેરબાની હોય અને છુલે તાવડી હોય, ગમે એ મહેમાન આવે એટલે છુલે તાવડી 24 કલાક હોય, એટલે કે ગમે એ મહેમાન આવે ને એટલે રોટલા ઘડી જ નાખવાનો હોય. એટલે એ વસ્તુ હતી બીજ માવડી સુલે તાવડી બે બળદિયા હોય, એનાથી ખેતી થતી હોય. બીજ માવડી સુલે તાવડી બે બળદિયા અને એક ગાવડી, એવી આવી ગાયું હોય ને એટલે દુધાણું ઘરનું હોય એટલે કાંઈ ન ઘટે. એટલે એને જ હાસું સુખ માનવામાં, એટલે એને જ હાસું સુખ માનવાનું, એટલે એને જ હાસું સુખ માનવામાં આવતું હતું. એટલે આ બધી વસ્તુ છે કે પેલાનું આપણી કહેવતો હતી ને હાવ સાચી હતી ને સત્ય હતી. જે મજા હતી ને એવી તો અટાણે આપણે મોડલ જિંદગી જીવીને એમાંય મજા નથી. તો એ ધન ઓછું હતું અને ઉપાધિ નહોતી. અત્યારે ધન છે ને ઉપાધિ જાજી છે.